ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સોળ બાર બે હજાર ચોવીસને સોમવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં આજે વધારો દેખાઈ રહ્યો છે. સોમવારના કારણે એક દિવસની રજા જઈ. તો આપણે શનિવારના ભાવ જાણીએ તો શનિવારના ભાવમાં નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈને ચૌદસો રૂપિયા લગીના અને સારા માલમાં રહ્યા હતા ચૌદસોથી લઈને ચૌદસો પચાસ સાઠ સિત્તેર લગીના રહ્યા હતા. તમે મોટા વાહન પણ જોઈ શકો છો. તો તમે આવા જ વિડીયો સારા જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તમને વિડીયો કેવો લાગ્યો અને તમારા ખેડૂત મિત્ર ગ્રુપમાં તમે શેર કરો. જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે વિડીયો તમે પૂરો જોવો તો તમને બધા જ ભાવ જોવા મળશે, સારા માલના, નીચા માલના. આજે આપણે ભાગ બે મૂકવાના છીએ. નાના વાહનમાં, મોટા વાહનમાં બે ભાગ મૂકશું. કુલ ટોટલ ચાર વિડીયો મૂકશું. તો ચાલો હવે આપણે જોઈશું હરાજી. ચૌદસો સિત્તેર, ચૌદસો સિત્તેર, ચૌદસો ને એકવીસ, ચૌદસો એકવીસ, ચૌદસો વીસ, ચૌદસો વીસ, ચૌદ સત્યાવીસ, ચૌદ સત્યાવીસ, ચૌદસો અઠાવન, ચૌદસો અઠાવન,
આ ચૌદ એકવીસ અનુભવ.
ચૌદસો એકવીસ, ચૌદસો એકવીસ,
કૃષ્ણ લખો.
ચૌદસો ચાલીસ, ચૌદસો ચાલીસ,
તેરસો ને પચાસ કોટન છે.
તેરસો પચાસ, તેરસો પચાસ,
ચોસઠ રૂપિયા સાધારણ લખો.
ચૌદ ચોસઠ, ચૌદ ચોસઠ,
ચૌદ ચોસઠ.
ચૌદસો પૂરા, ચૌદસો પૂરા,
ગમે એ લઈ લે.
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા જાનકી લખો તેરસો પાંત્રીસ.
તેરસો પાંત્રીસ, તેરસો પાંત્રીસ. હા, એક જ.
ચૌદસો ને એકવીસ રૂપિયા સહજાનંદ.
ચૌદસો એકવીસ, ચૌદસો એકવીસ,
રાધે લખો બારસો પચાસ. બારે પચાસ રાધે. હાલો ભાઈ ચૌદ એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયા એક રૂપિયા પાકા. હાલો ભાઈ એકવીસ રૂપિયા અનુભવ લાય. ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયા અનુભવ.
ચૌદસો એકવીસ, ચૌદસો એકવીસ,
કોટન ટેક લખો એસી રૂપિયા, તેરસો ને એસી, તેરસો ને એસી રૂપિયા કોટન ટેક.
તેરસો ને એસી કોટન છે.
તેરસો એંશી, તેરસો એંશી,
ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર કૃષ્ણ હાલ પંદર દવા દઉં સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ એકવીસ આયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ કરી આયા ત્રીસ રૂપિયા લખો
ચૌદસો ત્રીસ, ચૌદસો ત્રીસ,
સહજાનંદ. હાલો ભાઈ ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો એસી રૂપિયા, એસી રૂપિયા, એસી એસી રૂપિયા કૃષ્ણ લખો તેરસો
તેરસો એંશી, તેરસો એંશી,
તેર પચાસ, તેરસો ને પચાસ રૂપિયા પચાસ અનુભવ લખો તેરસો ને પચાસ.
તેરસો પચાસ, તેરસો પચાસ,
હાલો ભાઈ ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો એસી રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર પચાસ કે પચાસ રૂપિયા એટલું લખો તેરસો ને પચાસ, તેરસો
તેરસો પચાસ, તેરસો પચાસ,
પાંચ તેર ચોવીસ પાંચ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર કૃષ્ણના સિત્તેર રૂપિયા, સિત્તેર
ચૌદસો ને સિત્તેર રૂપિયા, ચૌદસો સિત્તેર, ચૌદસો ને સિત્તેર રૂપિયા સુપર માલ. વાંગધ્રા ગામ, વાંગધ્રા ગામનો માલ છે. ચૌદસો ને સિત્તેર રૂપિયા છે. દાદા ખેડૂત છે, ભાવ સારા મળી ગયા છે.
ચૌદ કરી ચૌદસો ને ચૌદ અગિયાર કે અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા વિનાયક લાખ ચૌદસો ને અઢાર.
ચૌદસો અઢાર, ચૌદસો અઢાર,
હાલો ભાઈ ચૌદ કરી ચૌદસો ને કરી આનંદભાઈ ખાલી છે કિસાન લખો ચૌદસો ને ચાલીસ, ચૌદસો ને ચાલીસ.
ચૌદ ચાલીસ, ચૌદ ચાલીસ,
હાલો ભાઈ ચૌદ એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયા એકવીસ એસી પાકા ધરા એસી રૂપિયા એસી રૂપિયા એક બે પંચાસ છ્યાસી અઠ્યાસી એકાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું ચૌદસો, ચૌદસો રૂપિયા સત્યમ
ચૌદસો પૂરા, ચૌદસો પૂરા,
હાલો ભાઈ આના તેર એસી, તેરસો ને એસી એકાસી પંચાસ નેવું એકાણું બાણું ત્રાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું રૂપિયા લખો કોટન ટેક તેરસો ચોરાણું, તેરસો ને તેરસો ને ચોરાણું.
તેર તેર ચોરાણું, તેર ચોરાણું,
આ ચૌદ ચાલીસ, ચૌદસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ચાલીસ એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા અનુભવ લખો ચૌદસો ને એકવીસ,
ચૌદ એકવીસ, ચૌદ એકવીસ,
ચૌદસો ને એકવીસ. હાલો ભાઈ ચૌદ એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયા એકવીસ, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો કોટન ટેક લખો ચૌદસો રૂપિયા.
ચૌદસો પૂરા કોટન ટેક,
એસી રૂપિયા સિત્તેર બેસી પંચાસ છ્યાસી સત્તર એસી નેવું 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 રૂપિયા કોટન ટેક.
તેરસો ને નેવું રૂપિયા કોટન છે.
તેરસો નેવું, તેરસો નેવું,
તેરસો ત્રીસ રૂપિયા વીસ રૂપિયા, વીસ રૂપિયા, એકવીસ બાવીસ પચીસ ચોવીસ ત્રીસ એકત્રીસ
તેરસો ને બત્રીસ, તેરસો બત્રીસ,
હાલો ભાઈ ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા
ચૌદસો પૂરા, ચૌદસો પૂરા,
આવા દઉં ને તું એસી રૂપિયા અહીંયા પાકા છે, અહીંયા પાકા છે. એસી એકાસી બેસી ત્યાસી એસી રૂપિયા લખી નાખો. એસી રૂપિયા
તેર એંશી, તેર એંશી,
ચૌદસો પાકા ચૌદસો રૂપિયા અનુભવ લખો ચૌદસો રૂપિયા ચૌદસો
ચૌદસો રૂપિયા અનુભવ.
ચૌદસો પૂરા, ચૌદસો પૂરા,
ચૌદસો પૂરા અનુભવ.
ચાલીસ ખરા ચાલીસ રૂપિયામાં ઈ પણ લખી નાખો.
તેરસો ચાલીસ, તેરસો ચાલીસ,
તેરસો ને
તેરસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા કરી
કરી જાનકી પેલા
અનુભવ. હાલો ચૌદ અગિયાર ચૌદસો ને અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા એસી પાકા સર એકાદ પંચાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું છન્નું અહીંયા છે વિનાયક સત્તાણું અઠાણું નવ્વાણું ચૌદસો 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 રૂપિયા
ચૌદસો
ચૌદસો પૂરા, ચૌદસો પૂરા, ચૌદસો પૂરા, ચૌદસો પૂરા,
તેરસો રૂપિયા
તેરસો પૂરા, તેરસો પૂરા,
ચૌદસો ને એકવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ રૂપિયામાં કોટન ચૌદસો ને છત્રીસ
ચૌદ છત્રીસ, ચૌદ છત્રીસ,
એકવીસ બાકા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ કિસાન
ચૌદ બત્રીસ, ચૌદ બત્રીસ,
પાંચ પાંચ રૂપિયા પાંચ રૂપિયા લખ ચૌદસો
ચૌદસો પાસઠ, ચૌદસો પાસઠ,
તારા પાકા ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ રૂપિયા લખો.
ચૌદસો ને વીસ કોટન છે.
ચૌદસો વીસ, ચૌદસો વીસ,
નાનુભાઈ રાજપરા આપી દો.
વિનાયક ના વિનાયક લખો ચૌદસો પચાસ
ચૌદ પચાસ, ચૌદ પચાસ,
ચૌદ ચાલીસ ચૌદસો ને ચાલીસ તરી પાકા
કરી કરી રેજે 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 રેજે.
હવે આવા દઉં નો આવવા દઉં.
ના ના ના
કૃષ્ણ લખો ચૌદસો તરી.
ચૌદસો ત્રીસ, ચૌદસો ત્રીસ,
હા જે હોય અમારો તો પાકા કરે જ દેવાના. આ ચૌદ ચાલીસ ચૌદસો ને ચાલીસ તરી પાકા કરે તરી રૂપિયા તરી રૂપિયા તરી પાકા લખો ચૌદસો ને તરી ચૌદસો ને તરી રૂપિયા કોટન
ચૌદ ત્રીસ, ચૌદ ત્રીસ,
પાકા પાકા વિનાયક ચૌદસો ને ચાલીસ રૂપિયા વિનાયક.
ચૌદ ચાલીસ, ચૌદ ચાલીસ, ચૌદસો પૂરા, ચૌદસો પૂરા,
એ રીતે સહજાનંદ.
ચૌદ એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયા,
એક મિનિટ જોવા દે.
બોલ ને.
આવા ચાલ એક
બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, એકત્રીસ.
આપી દે, આપી દે. એના ઠીકાના ઠીકાના એના દે.
અહીંયા છે, અહીંયા એકત્રીસ રૂપિયામાં કોટન છે.
ચૌદ એકત્રીસ, ચૌદ એકત્રીસ.